એક તરફ anand જિલ્લાના કલેક્ટર શ્રી દ્વારા સ્વચ્છતા અભિયાન શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે આપણે anand જિલ્લા મત્સ્ય ઉદ્યોગ કચેરી ખાતે આવી ગયા છે, જ્યાં તમે બહાર જોઈ શકો છો ગંદકીનો માહોલ કેટલો થઈ રહ્યો છે અને એક બાજુ વરસાદ પડવાની પણ શરૂઆત થઈ ગઈ છે. ત્યારે વરસાદના કારણે અહીંયા આગળ વધારે પડતી ગંદકી જોવા મળી રહી છે, સાથે ગાયોનો આતંક પણ જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે જે પાણીના ખાબોચિયા છે તે પણ ભરાઈ ગયા છે અને સાથે જ ત્યાં આગળ મચ્છર પડવાના શરૂઆત થઈ ગઈ છે. અને anand નગરપાલિકાના સ્વચ્છતા માટે વર્ષે દહાડે લાખો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે, પરંતુ કહેવાય છે કે આ ગ્રાન્ટનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ કરાતો નથી ને શહેરના સંજોગ રાજમાર્ગો ઉપર નિયમિત સફાઈ કરાતી નથી. કચરા પેટીઓમાંથી કચરાને સમયસર ઉડાડવાનો, ઉઘરાવવાનો, જેને લઈને કચરા પેટી ચોતરફ ગંદકી જોવા મળી રહી છે, જેને લઈને મચ્છર લાળનો ઉપદ્રવ વધી ગયો છે અને રોગચાળો પણ ફાટી નીકળે તેને લઈને રહીશોમાં બીક જોવા મળી રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે કચરા પેટીની બહાર વધારે પડતી ગંદકી છે અને ગાયો પણ, ત્યાં ગાયોનું ટોળું પણ વધી રહ્યું છે, સાથે સાથે કૂતરાઓ પણ આવી રહ્યા છે, જેને લઈને રહીશોમાં પણ ભારે હાલાકી સામનો કરવો પડી રહ્યો છે.